પક્ષ પલટુઓ પર પ્રહાર. આપણી પાર્ટીમાં હોય ત્યારે 20 ફૂટ ઉછળે, પક્ષ પલટા બાદ આખલાઓ બળદ બની ગયા. ભાજપમાં જતાની સાથે જ ખસીકરણ થઈ જાય છે. હાલમાં જ ઘણા નેતાઓનું ખસીકરણ થયું છે. મહત્વનું છે કે જૂનાગઢના કેશોદમાં પ્રચાર વખતે કોંગ્રેસ નેતા પાલ આંબલિયા આક્રમક બન્યા હતા અને તેમણે આક્રમક અંદાજમાં ભાજપના ભરતી મેળા અને પક્ષ પલટો કરનારાઓ પર પ્રહાર કર્યા હતા.
આપણો પાક વીમો ખવાઈ ગયો, ચવાઈ ગયો, એ ક્યાં વપરાણા છે ખબર? ખબર તમને કોઈને? કારણ કે ભરતીની તો વાત કરતા નથી, એટલે ત્યાં ભરતી મેળો થતો નથી. મિલિટરીમાં અગ્નિવીરના નામે યુવાનોને છેતરવાની એ ભરતી માત્ર ત્યાંય ભરતી મેળો થતો નથી. પોલીસની ભરતી કરતા નથી, મામલતદાર, ટીડીઓ, ક્લાસ 1-2 અધિકારીની કરતા નથી. એકે ભરતી મેળો હાલતો નથી, એક જ ભરતી મેળો હાલે છે. કયો? વંડી ઠેકાડી ભાજપનો ભરતી મેળો. ગોયલા અહીંથી ખરીદે છે, એમાં ના નહીં. અહીંયા આપણે અહીંયા હોય ને ત્યારે આમ એક હિંગણે છે ને આમ 20 ફૂટ ઊંચો ઉડાડી દે ને એવો આખલો હોય. વાં જાય તો ખસીકરણ થઈ જાય છે, ઉખલાવતા નથી, બળદ થઈ જાય છે, બળદ. એનો ભાવ નક્કી થાય છે. હમણાં બાજુની વિધાનસભામાં એક ભાઈ હમણાં ટપીને ગયા, ખબર ભાઈ નહીં, એનો ભાવ નક્કી થયો છે. અને એ ભાવના પૈસા આપણા પાક વીમાના જે ચોરી ગયા, લૂંટી ગયા, એમાંથી ચૂકવાય છે.
વાત.